હર હર મહાદેવ મિત્રો, આજે છે છઠ્ઠું નોરતું. મા દુર્ગાનું છઠ્ઠું સ્વરૂપ એટલે કાત્યાયની માતા. તો ચલો તેના વિશે થોડું જાણીએ.
મહર્ષિ કાત્યાયે સર્વપ્રથમ તેની ઉપાસના કરી હોવાથી તેનું નામ કાત્યાયની પડ્યું હતું. તેમનું રૂપ સોના કરતાં પણ વધારે ચમકતું છે. ચાર ભુજાધારી માં કાત્યાયની સિંહ પર સવાર છે. પોતાના એક હાથમાં તલવાર અને બીજા હાથમાં પ્રિય પુષ્પ કમળ જોવા મળે છે. બીજા બે હાથમાં વરદ મુદ્રા અને અભય મુદ્રામાં છે. તેમનું વાહન સિંહ છે. તેની પૂજાથી ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ થાય છે તથા રોગ, ભય અને કષ્ટનો નાશ થાય છે. છઠ્ઠા દિવસે તેની પૂજા થાય છે.
તો આ વીડિયો હું અહીંયા જ પૂરો કરું છું. હોપ છે તમને આ વીડિયો ખૂબ જ ગમ્યો હોય. જો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ અને નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામના.